બેન, ધારીતાના ગોપાલ ઝાટકિયા સ્કૂલ ખાતે અનેક કાર્યક્રમ આયોજન કર્યું છે, તો આપ આ બાબતે આપ શું કહેશો?
અમારી શાળા ઓપી ઝાટકિયા હાઈસ્કૂલની અંદર વિવિધ કાર્યક્રમો, એટલે કે આનંદ ઉત્સવનો કાર્યક્રમ ઉજવવામાં આવી રહ્યો છે, જેની અંદર ત્રણ દિવસનો અલગ અલગ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ અમારે ત્યાં જે પ્રાર્થના હોલ બનાવવામાં આવ્યો છે, એ પ્રાર્થના હોલનું ઉદ્ઘાટન કરવામાં આવશે. સવારના સાડા આઠ વાગ્યાથી આ કાર્યક્રમ શરૂ થશે. ઝાટકિયા પરિવાર જે બોમ્બે રહે છે અને એ દાતાશ્રીઓ છે તેમજ ટ્રસ્ટીશ્રીઓ પણ છે, એમનું સન્માન કરવામાં આવશે. ગ્રામજનો, ટ્રસ્ટી મંડળો તેમજ સ્કૂલના સ્ટાફગણો દ્વારા વિવિધ રીતે સન્માનિત કરવામાં આવશે. ત્યારબાદ અમારી સ્કૂલના જે જે શૈક્ષણિક કાર્યક્રમો થતા રહે છે આખી વર્ષ દરમિયાન, એમની પણ રૂપરેખા આપવામાં આવશે. ત્યારબાદ આ જ દિવસે વિવિધ રીતે શાળાનું નિરીક્ષણ ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ તારીખ ઓગણત્રીસ અગિયારને શુક્રવારે અમારી શાળાનું જે મુખ્ય રમતગમતનું મેદાન છે, એ રમતગમતના મેદાનનું નામકરણ ઝાટકિયા પરિવાર દ્વારા કરવામાં આવશે. તેમજ ત્યારબાદ બાળકોને વિવિધ ખેલ કૂદ કરવા, વિવિધ સ્પર્ધાઓ અને ખેલકૂદ કરવામાં આવશે અને મહેમાનો દ્વારા બાળકોને ઉત્સાહિત કરવા માટે એમને ઇનામો પણ આપવામાં આવશે. ત્યારબાદ દરેક ગ્રામજનો, આજુબાજુના વડીલો, વ્યક્તિઓ અને દરેક લોકો અહીંયા અલગ અલગ પ્રકારના જે રોગો થાય છે એ રોગો માટેનો આયુર્વેદ કેમ્પ કરવામાં આવી રહ્યો છે, તો આ આયુર્વેદ કેમ્પનો લાભ લઈ શકશે. તેમજ ઝાટકિયા પરિવાર દ્વારા એમના જ પરિવારના ડૉક્ટરો અહીંયા નેત્ર કેમ્પ, આંખનો કેમ્પ રાખવામાં આવ્યો છે. આ કેમ્પની અંદર દરેક આંખની દરેક પ્રકારની સારવાર છે એ તદ્દન ફ્રી કરવામાં આવશે, તપાસણી પણ કરવામાં આવશે, ટાંકા વગરનું ઓપરેશન છે એ પણ ફ્રી કરી દેવામાં આવશે. કોઈ પણ વ્યક્તિઓને જો આંખના નંબર હશે તો એમના ચશ્મા છે એ પણ તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવશે. એટલે હું ગ્રામજનોને, ગોપાલગ્રામની આસપાસના ગામના લોકોને, અગ્રણીઓને, બધા લોકોને હું નમ્ર વિનંતી કરું છું કે આ કેમ્પની અંદર બધા ભાગ લ્યો અને આપના જે કોઈ દર્દો છે એ આયુર્વેદના કે નેત્રના, એ માટે આપ તપાસણી કરો અને યોગ્ય સારવાર મળશે અને યોગ્ય સારવાર લો. દરેક લોકોને હું નમ્ર વિનંતી કરું છું કે આ કેમ્પમાં અવશ્ય તમે લોકો પધારો અને તદ્દન ફ્રી છે અને આ સેવાનો આપણે બધા લાભ લઈએ, એ માટે હું બધાને નમ્ર નિવેદન, જાહેર આમંત્રણ આપું છું કે તમે ઓપી ઝાટકિયા હાઈસ્કૂલની અંદર પધારો, એવી મારી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ સ્ટાફ વતી, પરિવાર વતી નમ્ર વિનંતી છે.